ખેડૂત મિત્રો, હમણાં જ વિધાનસભાનું સ્પેશિયલ સત્ર શરૂ થાય છે. ખેડૂતોની કાંઈ પણ યાતના હોય તો એના સુધારા વિધાનસભાના સ્પેશિયલ સત્રની અંદર થાય. વિધાનસભાના સ્પેશિયલ સત્રની કામ જ એ છે કે કંઈ પણ સુધારાઓ કરવા હોય તો ત્યાં ધારાસભ્ય રજૂઆત કરે અને એની આખી સિસ્ટમ હોય છે. એટલે એક સિસ્ટમમાં નથી પડવું આપણે, પણ તમને એક ધ્યાન દોરું, બાબા આદમના વખતની સાંકળ કડીના જે માપ હતા, જેમાં બે સર્વેયર માપી જાય તો 2%નો માપફેર હોય તો ચાલે એમ કહેવાય. પણ આજની તારીખે કમ્પ્યુટરાઇઝ સિસ્ટમ થઈ છે, ટોટલ રિવર્સ સ્ટેશન મશીનથી માપણી થાય છે, એમાં 2% શું, 2 ઇંચનો પણ ફરક ના આવે. તો આ બાબત બહુ અગત્યની વસ્તુ છે, સુધારો થવો જોઈએ. એટલું જ નહીં, જૂનો ઘર છોડનો નિયમ છે કે 5% જમીન વધઘટ થાય તો દર દાવા કે કેસ થઈ શકે નહીં. તે દીની વાત સાચી હતી કે ડગલા ભરીને સાંકળના માપ લેવામાં હતા. આજે એક ગુઠો તો શું, 1 મીટરનો ફરક ન આવે. તો સરકારે હવે આમાં ફેરફાર કરવો જોઈએ. કિંમતી જમીન થઈ ગઈ છે, મોટાભાગે શેઢાપાડાના દબાણના પ્રશ્નો છે, તો આના માટે વિધાનસભાના સ્પેશિયલ સત્રની અંદર રજૂઆત કરી શકાય. તમને કાંઈ ન ખબર પડે તો આ વિડીયોને વધુમાં વધુ ફોરવર્ડ કરો, એટલે સરકાર સુધી આ વાત તમારી પહોંચે અને વિધાનસભામાં રજૂઆત થાય તો કાંઈક ઉકેલ આવે.